અમે મિત્રો વિચાર કરી કે આ શિયાળામાં એવી બધી ટાઢ કાં પડે આ, પણ હવે જોઈએ છે કે આ પંખા તો જો, આ બધા કેટલા બધા પંખા ફરે છે. જોઈ લ્યો, આટલા બધા પંખા ચાલુ કરી દીધા પછી તો આ ટાઢ જ પડે ને. પણ મિત્રો વિચારવા જેવી વાત એક એ છે કે આ ઉનાળે એટલા બધા પંખા ચાલુ છે તો ઉનાળે કેમ એટલી બધી આ ગરમી પડતી હશે, એ એક સમજવા જેવું છે તો એનું ખરેખર હકીકત. જોઈ લે કેવડા મોટા મોટા પંખા.
પંખાના કેપેસિટર બદલાવો, ગરમી થાય ને ઉનાળે. કેપેસિટર હાલે એવા નથી એકે.
એવું છે તો બરાબર. જોઈ લે કેટલા પંખા ચાલુ છે, જો તો, જો જોઈ લે કેટલા પંખા ફરે છે, જોયું?
વિપ્લન કઈડા ઉતરે જો. આ લજલાને વિપ્લન લઈ લ્યો જરાક.
બોલે ઝંડાનો એક સીન લેવો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. રેડી હો ભાઈ.